ન્યૂ હોલેન્ડ ટ્રેકટર વેચવાનું છે અજીતભાઈ ભદ્રેશભાઈને વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વન ઓનર ટ્રેક્ટર. બધી ડિટેલ ટ્રેક્ટરની વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3230 ડીઆઈ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% ટ્રેક્ટર અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. Company colour, company fitting, engine, one owner tractor. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક અજીતભાઈ ભદ્રેશભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બેટરી નવી જ નાખેલી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ નવા છે. અંદાજિત 75% જેવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,05,000, જેમાં થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય અજીતભાઈ ભદ્રેશભાઈનું, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.